અંકલેશ્વરના સારંગપુર ખાતે 14 વર્ષ પૂર્વે 12 વર્ષીય બાળકી જોડે દુષ્કર્મ આચરવાની કોશિશ નરાધમે આજીવન કેદની સજા ફટકારી છે. અંકલેશ્વરના સારંગપુર ગામમાં પાડોશીમાં ઓળખીતા દ્વારા બાળકીને ચોકલેટ ખવડાવવાની લાલચ આપી દુષ્કર્મ આચરવાની કોશિશ કરી હતી. ગત તારીખ 12 ઓગસ્ટ 2010માં અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં ઘરની બાજુમાં રમતી 12 વર્ષીય બાળકીને બાજુમાં રહેતો મૂળ યુપીનો રોહિત શંભુ ઠાકુરે લસણ ફોલવાનું કહી બાળકીને ચોકલેટ માટે 10 રૂપિયા આપવાની લાલચ આપી પટાવી ફોસલાવી પોતાના રૂમમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાની કોશિશ કરી બાળકીનું મોઢું દબાવી રાખી તડફડિયા મારતી બાળકી દરવાજા તરફ નહીં ભાગે તે માટે તેના બંને પગ દોરીથી બાંધી રાખી ફરી ત્રીજી વાર પર પગ બાંધેલા દોરી છોડી બળજબરીપૂર્વક બળાત્કારની કોશિશ કરેલ. તે સમયે કોઈકે દરવાજો ખખડાવતા આરોપીએ સગીરાનું ગળું દબાવી તેને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો. આ અંગે બાળકીના માતાએ જીઆઈડીસી પોલીસ મથકે આરોપી રોહિત શંભુ ઠાકુર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો, બળાત્કાર સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. આ કેસ અંકલેશ્વરના એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ વીજે કલોતરા સાહેબની કોર્ટમાં સમક્ષ ચાલી જતા આરોપી વિરુદ્ધ બળાત્કાર, અપનયન અને અપહરણ તેમજ બાળકોના જાતીય અત્યાચાર અને શોષણનો ગુનો સાબિત થતા જિલ્લા સરકારી વકીલ પરેશ બી પંડ્યાની દલીલોને ગ્રાહ્ય રાખી અંકલેશ્વર સેશન્સ કોર્ટ આરોપી રોહિત શંભુ ઠાકુરને આજીવન કેદની સજા ફટકારી 1 લાખની રકમ વળતર તરીકે ચૂકવવા હુકમ કર્યો હતો.